નમસ્કાર મિત્રો, જો આપણા શરીરમાં વાયુનો ભરાવો થાય તો કબજિયાત, સાંધાના દુખાવા અને બીજા ઘણા બધા પ્રોબ્લેમ થઈ શકે. કફનો ભરાવો થાય તો શરદી, સળેખમ, ન્યુમોનિયા, દમ એ બધા રોગ થાય. અને જો પિત્તનો ભરાવો થાય તો લગભગ સિત્તેર ટકા શરીરના રોગો એ પિત્તના ભરાવાથી થાય છે. આમ આપણા શરીરમાં વાત, પિત્ત અને કફ એ ત્રણેય દોષો બેલેન્સમાં હોવા જોઈએ. આના માટે આજે હું એક તમને સરળ પ્રયોગ કહું છું. સવારમાં તમે ઉઠો એટલે આદુ, ફુદીનો એ બંનેનો જ્યુસ કાઢો, એમાં એક લીંબુનો રસ નાખો, થોડું મધ ઉમેરો અને ગરમ પાણી સાથે આ રસનું નિયમિત સેવન કરો. આનાથી શરીરના આ ત્રણેય દોષો સરસ બેલેન્સમાં રહેશે અને મોટાભાગના રોગોથી આપણે બચી શકીશું. Thank you.